ભારત બંધના લીધે ઘેરા પ્રત્યાઘાત મહેસાણા સુધી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારત બંધના લીધે મહેસાણાના અંદર રેલી નીકાળી આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું, જેની સીધી અસર મહેસાણામાં જોવા મળી હતી. એસસી એસટી સમાજના લોકો દ્વારા મહેસાણામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી નીકાળી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
છે. એક ઓગસ્ટ બે હજાર ચોવીસ માન્ય સુપ્રીમ કોર્ટનો જે અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના જે આરક્ષણના વર્ગીકરણના ક્રિમિલેયર ઉપર જે ચુકાદો આપ્યો, એ ચુકાદાના વિરોધની અંદર આજે એકવીસ ઓગસ્ટે સમસ્ત અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી સમાજના લોકોએ જે બંધનું આહવાન કરેલું, એ બંધના આહવાનને અમે સમર્થન આપવા માટે અને બંધને સફળ બનાવવા માટે આજે અમે અહીંયા રસ્તા ઉપર ઉતર્યા છીએ. અને વર્તમાન સરકારને અમે કહેવા માગીએ છીએ કે કાયદો બનાવવાનો અધિકાર સંસદનો છે, કોર્ટનો નથી. તેમ છતાંય સુપ્રીમ કોર્ટ સંસદ અને લોકોની જનભાવનાના ઉપરવટ જઈ અને કાયદાઓ પસાર કરી રહી છે. તો ભારતના પાર્લામેન્ટ અને ભારતની સરકારને અમારું આહવાન છે કે આ ચુકાદાને તાત્કાલિક ધોરણે બદલવામાં આવે સંસદના માધ્યમથી અને અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના આરક્ષણને નવમી અનુસૂચિમાં દાખલ કરવામાં આવે એવી અમારી અપીલ કરીએ છીએ. જો આવું નહીં કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર અમે જ્વલંત પ્રોગ્રામો આપીશું અને આ દેશની અંદર સંઘર્ષ જે સુપ્રીમ કોર્ટના માધ્યમથી અલગ અલગ જગ્યાએ જે સંઘર્ષો થઈ રહ્યા છે, એ સંઘર્ષો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે ચુકાદાઓના માધ્યમથી થાય છે એવું બંધ કરવા માટે ભારતીય સંસદને અમે અપીલ કરીએ છીએ કે જે કોલેજિયન સિસ્ટમ જે નિર્માણ કરી છે સુપ્રીમ કોર્ટની અંદર, એ તાત્કાલિક ધોરણે નાબૂદ કરવામાં આવે. અને આ સુપ્રીમ કોર્ટનું એવું કહેવું છે કે ગરીબ બાળકો, અનુસૂચિત જાતિના ગરીબ બાળકોને વંચિત સમુદાયના લોકોનું શોષણ થઈ રહ્યું છે અને એ હજુ સુધી ઉપર આવ્યા નથી અને એ જે ઉપર છે એ લોકોનો જ ઉપર થાય છે. મારું એવું કહેવું છે કે જે જજનો છોકરો જજ બની રહ્યો છે અત્યારે, એ પ્રથા બંધ કરવી જોઈએ અને તમામ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના લોકોને સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટની અંદર પ્રતિનિધિત્વ મળે એવો કાયદો ભારત સરકાર બનાવે અને સંસદ પાસ કરે એવી અપીલ સાથે અમે તમામ દુકાનદારો, મહેસાણાના દુકાનદારો, વેપારીઓને અપીલ કરવા નીકળ્યા છીએ કે આજે તમે અમારા ભારત બંધને સમર્થન આપો અને બંધ રાખો. એમાં ઘણા બધા અત્યાર સુધીમાં ભારત બંધને અમને સારું એવું સમર્થન મળ્યું છે અને ઘણા વેપારીઓએ બંધ પણ પાડ્યો છે. જય ભીમ, જય ભારત.
મારું નામ પ્રસેનજીત રાજ, હું બુદ્ધિસ્ટ છું અને એક આઠ બે હજાર ચોવીસના રોજ જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એને અમે સખત શબ્દોમાં ભારતના સમગ્ર બહુજનો વખોડી કાઢીએ છીએ. એના વિરુદ્ધમાં, એ ચુકાદાના વિરુદ્ધમાં ભારત બંધનું જે એલાન આપ્યું એના સમર્થનમાં છીએ. ખરેખર એ ચુકાદો ગેરબંધારણીય છે, એને નવમી અનુસૂચિમાં દાખલ કરવો જોઈએ. કોલેજિયમ સિસ્ટમથી જે જજોની નિમણૂક થાય છે તે પણ રદ થવી જોઈએ અને જાતિ અને વર્ણ વ્યવસ્થા તમે દૂર કરો એ પછી જ તમે અનામત દૂર કરી શકો. જ્યાં સુધી જાતિ પ્રથા અને વર્ણ વ્યવસ્થા હશે ત્યાં સુધી સંવિધાનના મૂળભૂત અધિકારમાં લખેલું જ છે કે ત્યાં સુધી અનામત રહેશે. અનામત એ કોઈ ભીખમાં આપેલી વસ્તુ નથી, અનામત એ રિપ્રેઝેન્ટેટિવ છે. એ અમને પ્રતિનિધિત્વ આપવું, અમારી શક્તિઓ કેટલી છે એ ચકાસવા માટેનું એક પ્રતિનિધિત્વ છે. દાખલા તરીકે ભીમા કોરેગાંવમાં અમારી શું શક્તિ છે? પાંચ હજાર વર્ષનો ઇતિહાસ, જ્યારે એક જ પૂજ્ય બાબા સાહેબ મહામાનવને જ્યારે એક જ વખત એમને તક મળી ત્યારે એમને પાંચ હજાર વર્ષનો ઇતિહાસ પણ બદલી નાખ્યો. એટલે તમારે અમારામાં શું તાકાત છે, શું શક્તિ છે બહુજનોમાં, એ બતાવવા માટે રિપ્રેઝેન્ટેટિવની જોગવાઈ છે. અનામત એ કોઈ ભીખમાં કે દયાદાન નથી. અમારું પ્રતિનિધિત્વ આપો. આ દેશમાં અમે પંદર ટકા લોકો, એકવીસ ટકા લોકો છે એસસી એસટીને અને ઓબીસી ગણીએ તો પંચ્યાસી ટકા લોકો છીએ. તેમ છતાં ભારતમાં વિદેશથી આવેલા ત્રણ ટકા લોકો આ દેશ ઉપર રાજ કરે છે. આ દેશના તમામ હોદ્દાઓ ઉપર કોઈ પણ જાતની અનામત સિવાય લાભ લે છે. મંદિરોના પૂજારીઓ હોય કે સુપ્રીમ કોર્ટના જજો હોય કે પછી મોટા હોદ્દાઓ હોય, એ તમામ જગ્યાએ હોય, કોલેજિયમ સિસ્ટમ રદ થવી જોઈએ. અને સૌથી વધુ મારી એ વિનંતી પણ છે સરકારને કે તમે આ અનામત રદ કરવા માટે તુલી રહ્યા છો અને એના પાછળ પડી ગયા છો, તો રાજકીય અનામત વહેલામાં વહેલી તકે રદ કરો. રાજકીય અનામત શા માટે રદ નથી કરતા? રાજકીય અનામત એથી તમે પાર્ટીના ગુલામો તમે તૈયાર કરો છો અને પાર્ટીના માણસો તમારા સમર્થનમાં એસસી એસટી ઓબીસીના હોય એને તમારી ફેવરમાં કરો છો. એટલે વહેલી તકે રાજકીય અનામત દૂર થવી જોઈએ. આવી વિનંતી સાથે જય ભીમ, નમો બુદ્ધાય.